નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારીના વેસ્મા ઉભરાટ સ્ટેટ હાઈવે પર અધ મુસાફરો ભરી અને બેફામ દોડતી પિકઅપ વાનમાં પાછળ બેસી મુસાફરી કરવા મજબૂરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પરિવહન ક્ષેત્રે સામાન્ય પ્રજાની સુવિધા પૂરી પાડવામાં તંત્ર કેટલું વમણું પુરવાર થઈ રહ્યું છે, જેનો વરવો પુરાવો નવસારી વેસ્મા મરોલી સ્ટેટ હાઈવે પરથી પસાર થતી ખાનગી પિકઅપમાં પાછળના ભાગે બેસી મુસાફરી કરતા શ્રમજીવી બેટક રોટી માટે રોજગારી મેળવવા માટે મજબૂર થઈ મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. વાયરલ વિડીયો નવસારી સુરતના અંતરિયાળ વિસ્તારમાંથી ખાનગી વાહનમાં અંગ દઝાડતી કાળઝાળ ગરમીમાં રોજીરોટીની તલાશમાં શ્રમજીવીઓ વાહનમાં પાછળના ભાગે બેસી મુસાફરી કરવી પડી રહી છે તે જણાઈ રહ્યું છે. તંત્રની મિલીભગત અને રહેમનજર હેઠળ બેખોફ અને બે રોકટોક આરટીઓના નિયમોને તોડી મરોડી અને સ્ટેટ હાઈવે પર ચાલતી ખાનગી પિકઅપ ચાલકની મુસાફરોને મુસાફરી કરવાની પરવાનગી કોણે આપી? મુસાફરોનું જાનને જોખમે 40થી 50 કિલોમીટરના રૂટ પર શ્રમજીવીઓને પરિવહન કરાવવામાં આવી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. વાયરલ વિડીયોમાં જણાઈ રહ્યું છે, સામાન્ય પ્રજા, મજૂરિયાત વર્ગને પરિવહન ક્ષેત્રે કેટલી હાડમારી વેઠવી પડી રહી છે, કેવા સંજોગોમાં જાનના જોખમે મુસાફરી કરવી પડી રહી છે તેની કોઈ પરવાહ જ નથી. ખાનગી વાહનો બેફામ દોડે અને સરકારના બનાવેલા તમામ નિયમોને પિકઅપ તોતિંગ ટાયરો નીચે કચડતી દોડી રહેલી ખાનગી પિકઅપ રોકવા કે પછી જાનના જોખમે મુસાફરી કરવા શ્રમજીવી પ્રજાની હાલાકીઓને દૂર કરવા કોઈ ચોક્કસ કામગીરી થાય તેમાં સરકારનું આરટીઓ વિભાગ કે સંબંધિત તમામ તંત્ર રસ દાખવે તે જરૂરી છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ.